બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ફતેપુરા ગામમાંથી માનવતા મહેકાવતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક આંગણવાડી કાર્યકરે સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કડકડતી ઠંડીની શરૂઆત થતાં જ ગરીબ અને મધ્યમ વર્ગના ભૂલકાઓને ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી ફતેપુરા આંગણવાડી કેન્દ્રના કાર્યકર ઉષાબેન પટેલે પોતાના ખર્ચે બાળકોને ગરમ કપડાનું વિતરણ કર્યું છે. નજીવું વેતન મળતું હોવા છતાં પોતાના સ્વાર્થ કરતાં બાળકોના સ્વાસ્થ્યની ચિંતા કરી ઉષાબેને સમાજમાં એક નવી રાહ ચીંધી છે. ફતેપુરા આંગણવાડી કેન્દ્રમાં આવતા બાળકો પ્રત્યે ઉષાબેન પટેલને વિશેષ લગાવ છે. આંગણવાડીમાં આવતા તમામ મોટાભાગના બાળકો મધ્યમ પરિવારોમાંથી આવે છે, જેમને ઠંડીના સમયમાં સ્વેટરની જરૂર હોવાનું જણાતા ઉષાબેને પોતાના પગારમાંથી બચત કરી આ પુણ્યનું કામ કરવાનું નક્કી કર્યું હતું. તેમણે આંગણવાડીના તમામ બાળકોને બોલાવીને રંગબેરંગી સ્વેટરની ભેટ આપી હતી, જેના કારણે ભૂલકાઓના ચહેરા પર અનેરો આનંદ છવાઈ ગયો હતો. જે નોકરીથી પોતાનું ઘર ચાલે છે તે જ કાર્યક્ષેત્રના બાળકોને પોતાની કમાણીમાંથી મદદ કરીને ઉષાબેને સાબિત કરી દીધું છે કે સેવા કરવા માટે માત્ર મોટા બજેટની નહીં પણ મોટા મનની જરૂર હોય છે.